જૂનાગઢમાં ઇન્સ્ટાગ્રામ પર વીડિયો બનાવી અપલોડ કરનાર યુવાન સામે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. જૂનાગઢના સાહિલ નામના યુવકે બાઇક પર
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
સવારી કરી હાથમાં હથિયાર રાખી ઘણા સમય પહેલા ઇન્સ્ટાગ્રામ પર વીડિયો અપલોડ કરી ભયનો માહોલ ઊભો થાય તે પ્રકારની પ્રવૃત્તિ કરી હોવાનું પોલીસની જાણમાં આવતા આ યુવક સાહિલની પોલીસે અટકાયત કરી અને યુવક સામે જૂનાગઢ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મારું નામ સાહિલ. મેં ઘણા સમય પહેલાં ઇન્સ્ટાગ્રામ ઉપર વીડિયો ગનવાળો અપલોડ કરેલો હતો, જેથી કરીને ભયનો માહોલ ફેલાય અને તેથી કરી
ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરીને લઈ આવી છે.
જુનાગઢ પોલીસ અને જાહેર જનતા આગળ હું માફી માંગુ છું.